Hello students, welcome to my Yogi Education Gujarat YouTube channel. Students, આજે આપણે જોઈશું ધોરણ છ વિષય સંસ્કૃત ચેપ્ટર નંબર બે આકાશ પદ્ધતિ. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું સંપૂર્ણ સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન ચેપ્ટર બે નું. ફર્સ્ટ પ્રશ્ન છે, પ્રશ્ન એક, નીચેના શબ્દોનું અનુલેખન કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમારે ફક્ત અને ફક્ત જે શબ્દો છે એમને લખવાના છે. શૃંગાલહ, શૃંગાલહ, વાનર ભ્રાતા, આ પ્રમાણે આઠ આઠ શબ્દો લખવાના છે. નેક્સ્ટ પ્રશ્ન બે, નીચેના વાક્યો મોટેથી વાંચો. તો અહીં ફક્ત તમારે રીડ કરવાના છે. તત્ર શકઃ નિવસી, શશકઃ નિવસતી, ભીતઃ શશકઃ ધાવતી, આ પ્રમાણે પાંચ વાક્યોને રીડ કરવાના છે. નેક્સ્ટ, નીચે આપેલ વાક્યનું અનુલેખન કરો. તો આ વાક્યોને પણ ફક્ત અને ફક્ત તમારે લખવાના છે. એકમ વનમ અચતી અસ્તિ, શશકઃ ભીતઃ ભવતી, વાનર ભ્રાતા ધાવતુ, આકાશઃ પતતિ. તો આ પ્રમાણે ચાર વાક્યો લખવાના છે. પાંચ વાક્યો છે ટોટલ. નેક્સ્ટ જોઈએ ફોર, પ્રશ્ન ચાર, આપેલ વિકલ્પોમાંથી ગુજરાતી શબ્દનો યોગ્ય સંસ્કૃત શબ્દ શોધો. તો શિયાળ, શશકઃ, વાનરઃ, શૃંગાલઃ કે સિંહ? તો સાચો ઉત્તર છે શિયાળનો શૃંગાલઃ. નેક્સ્ટ સસલું, અહીં સસલુંનો સાચો ઉત્તર શું છે? તો ઓપ્શન આપવામાં છે વાનરઃ, શશકઃ, સિંહ, શૃંગાલઃ. તો સસલુંનો સાચો ઉત્તર છે શશકઃ. ભય પામેલ, તો સાચો ઉત્તર છે ભીતઃ. હસે છે હસતી, દોડે છે તો સાચો ઉત્તર થશે ધાવતી. નેક્સ્ટ પ્રશ્ન પાંચ, કૌંસમાંથી યોગ્ય શબ્દ શોધી ખાલી જગ્યા પૂરો. તો વિદ્યાર્થી મિત્રો, હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક પણ કરી દો. અહીં તમે સંપૂર્ણ સોલ્યુશન જોઈ શકો છો. આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ છ ના તમામ ભાગો છે સ્વ અધ્યયન પોથીના, એ તમામ ભાગોનું સોલ્યુશન જે છે મૂકવામાં આવે છે. તો ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરી દો અને વિડીયોને લાઇક પણ કરી દો, તમારા મિત્રોને પણ વિડીયોની લિંકને શેર કરી દો. તો હવે પછી વિદ્યાર્થી સંપૂર્ણ તમે સ્વ અધ્યયન પોથીમાં તમે સંસ્કૃતમાં અને બીજા જે ગણિત છે, વિજ્ઞાન છે, અંગ્રેજી છે, તમામ વિષયો આપણી યુટ્યુબ ચેનલમાંથી ફ્રીમાં લખી શકો છો. તો ખાસ વિડીયોના અંત સુધી બન્યા રહેશો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો.